નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠામાં જળબંબાકાર, સર્વત્ર શ્રીકાર વરસાદથી ખેડૂત આલમ ખુશખુશાલ. આ વર્ષે ગુજરાતમાં ચોમાસાની શરૂઆત વહેલી એટલે કે 15 જૂનથી થઈ ગઈ છે. જો કે શરૂઆતમાં ધીમી ધારે સતત વરસાદ પડતા ખેતી પાકોને ભારે નુકસાન થઈ રહ્યું હતું. આવી સ્થિતિમાં આજે વહેલી સવારથી જ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં શાંત રીતે વરસાદની ઝડી શરૂ થઈ હતી. આજે જિલ્લાભરમાં ભારે વરસાદના પગલે તળાવો સહિતના જળસંચય પ્રકલ્પોમાં પણ નવા પાણીની નોંધપાત્ર આવક થતાં ખેડૂત આલમમાં ખુશીનો માહોલ છવાયો હતો. તેમજ જિલ્લાના લગભગ દરેક વિસ્તારો પર મેઘરાજા મહેરબાન થયા છે. આજે વહેલી સવારથી સમગ્ર જિલ્લામાં નોંધપાત્ર વરસાદ પડી રહ્યો છે. સવારે 5એક વાગે બનાસકાંઠા જિલ્લામાં વરસાદ શરૂ થયા બાદ સવારે 6 વાગ્યા સુધીમાં સરેરાશ વરસાદ 18.36 કિલોમીટર વરસાદ નોંધાયો છે. તાલુકાવાર પડેલા વરસાદની આંકડાકીય વિગતોની વાત કરીએ તો સવારે 6 વાગ્યા સુધીમાં વાવમાં 10 મીમી, થરાદમાં 14, ધાનેરામાં 27, અમીરગઢ 32, દાંતામાં 32, વડગામ 18, palanpur 34, deesa 24, diyodar 20, bhabhar 24, kankrej માં 3, lakhni માં 13 અને suigam માં 6 મીમી વરસાદ નોંધાયો છે. દરમિયાન સવારે 8 વાગ્યા સુધીમાં એટલે કે છેલ્લા 3 કલાકમાં દાંતા 4 ઇંચ, palanpur માં 3.5 ઇંચ, વડગામ ખાતે 2.5 ઇંચ, અમીરગઢમાં 2 ઇંચ, ધાનેરામાં 2 ઇંચ, lakhni માં 2 ઇંચ, ભાભરમાં 1.5 ઇંચ, deesa માં 1.5 ઇંચ, thara માં અને 1.25 ઇંચ વરસાદ નોંધાયો છે. તેમજ diyodar માં 1 ઇંચ, kankrej માં અડધો ઇંચ, જ્યારે vav માં 10 મિલીમીટર તેમજ suigam માં 6 મિલીમીટર વરસાદ પડ્યો હોવાનો અહેવાલ સામે આવ્યો છે. palanpur તાલુકાના બાદરપુરા ખાતે ટ્રેક્ટર ટ્રોલીની ચોરીનો ભેદ ગઢ પોલીસે ઉકેલ્યો છે. 12 અને 13 જુલાઈની રાત્રે બાદરપુરા બસસ્ટેન્ડ સામે આવેલી એજન્ટ સિમેન્ટ પ્રોડક્શન ફેક્ટરીમાંથી અજાણ્યા શખ્સે ટ્રેક્ટર ટ્રોલીની ચોરી કરી. આ અંગે ગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પીઆઈની સૂચના મુજબ અલગ અલગ પોલીસ ટીમો બનાવી તપાસ શરૂ કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લામાં ચોરીના બનાવો વધી રહ્યા છે ત્યારે પોલીસે આ કેસમાં ઝડપી કાર્યવાહી કરી છે. deesa તાલુકાના મુડેઠાથી ઉમરી સુધીના મુખ્ય માર્ગ નવીનીકરણ મંજૂર થયું છે. જો કે માટીકામ માટે કોન્ટ્રાક્ટર દ્વારા સાઈડમાં મોટા ખાડા ખોદવામાં આવ્યા છે, જ્યાં ખેડૂતોએ રોષ વ્યક્ત કરી કામ બંધ કરાવ્યું હતું. મુડેઠાથી ઉમરી સુધીના રોડની બંને સાઈડ ઊંડા ખાડા ખોદવામાં આવ્યા છે. રોજ આ માર્ગ પરથી એસટી બસો, ખાનગી વાહનો અને વિદ્યાર્થીઓ પસાર થાય છે. ખાડાઓ એટલા ઊંડા છે કે તેમાં પશુ, વૃદ્ધો કે બાળકો પડી જાય તો બહાર ન નીકળી શકે.
tharad તાલુકાના મોટા મેસરા નજીક પંચર થયેલી કારમાંથી વિદેશી દારૂનો જથ્થો મળ્યો હતો. પોલીસે કુલ રૂપિયા 12.64 લાખનો મુદ્દામાલ કબજે લઈ નાસી છૂટેલા શખ્સ સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. tharad તાલુકાના મોટા મેસરા ગામ નજીક નંબર વગરની કારના ટાયરમાં પંચર પડ્યું હતું, જેમાં દારૂ ભરેલો હોવાની જાણ થતાં tharad પોલીસની ટીમ ત્યાં પહોંચી હતી. જો કે ચાલક નાસી ગયો હતો. દરમિયાન કારમાંથી રૂપિયા 2,68,011ની વિદેશી દારૂની બોટલ નંગ 1087 મળી આવી હતી.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
Tharad શહેર નજીક દૂધ શીત કેન્દ્રથી લઈ સાંચોર હાઈવે સુધીના માર્ગ પર તાજેતરમાં સરકારના 35 કરોડના ખર્ચે નવો ફોરલાઇન હાઈવે બનાવાયો છે. જો કે કામમાં ગેરરીતિ આચરાઈ હોવાથી તાજેતરમાં પડેલા વરસાદમાં હાઈવે ઉપર 3.5 ફૂટ ઊંડો, 3.9 ઇંચ લાંબો ભૂવો પડ્યો છે. પાણી નિકાલ માટે ડિવાઈડર તોડવા પડ્યા છે. patan શહેરના રસ્તાઓની બિસ્માર હાલત અંગે ધારાસભ્ય કિરીટ પટેલે આજે અધિકારીઓ સાથે સ્થળ મુલાકાત લીધી હતી. ટી આકારના ઓવરબ્રિજના સર્વિસ રોડ સહિત શહેરના વિવિધ વિસ્તારોમાં રસ્તાઓની ખરાબ સ્થિતિને કારણે નાગરિકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરમાં જીયુડીસી દ્વારા ભૂગર્ભ ગટર લાઇન, વીજ કંપનીની અંડરગ્રાઉન્ડ કેબલિંગ અને વરસાદી પાણીના નિકાલની કામગીરીને કારણે મોટાભાગના રસ્તાઓ ક્ષતિગ્રસ્ત થયા છે. રાજમહાલ રોડ પરના નવા ઓવરબ્રિજ નીચેના સર્વિસ રોડની સ્થિતિ કથળી ગઈ છે. રસ્તા પરના ખાડાઓને કારણે અકસ્માતની ઘટનાઓ પણ નોંધાઈ રહી છે. banaskantha જિલ્લા ભાજપના અગ્રણીએ નશાબંધી આબકારી વિભાગમાં ગેરરીતિ ચાલતી હોવાનો આક્ષેપ કરતા ચકચાર મચી જવા પામી છે. ગાંધીનગર નશાબંધી વિભાગના નાયબ નિયામક કેતન દેસાઈ સામે ભ્રષ્ટાચારના સંગીન આરોપો મૂકી સરકારની રેવન્યુની આવકમાં રૂપિયા 1000 કરોડથી વધુનો ચૂનો ચોપડવામાં આવ્યો છે તેવા આક્ષેપો કરી ભાજપના નેતા મહેશ દવેએ તપાસની માંગ કરી હતી. lakhni તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને ભાજપના નેતા મહેશ દવેએ પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી, ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી સમગ્ર રેકેટનો પર્દાફાશ કરવાની માંગ કરી હતી. મહેશ દવેએ કરેલા આક્ષેપો મુજબ નાયબ નિયામક કેતન દેસાઈએ પોતાના અંગત ફાયદા માટે મોલાસીસના વેપારીઓને ફાયદો કરાવી સરકારની 1000 કરોડ કરતાં વધુની રેવન્યુ આવકનો ચૂનો લગાવ્યો છે, આક્ષેપ તેઓએ કર્યા હતા.
Gandhidham B division police station હેઠળ નોંધાયેલા એનડીપીએસ એક્ટ કેસમાં સંડોવાયેલા એક સહ આરોપીને બનાસકાંઠા જિલ્લાની deesa શહેર ઉત્તર પોલીસે ઝડપી પાડી ગાંધીધામ બી ડિવિઝન પોલીસને સોંપ્યો છે. સરહદી રેન્જ કચ્છ ભુજના પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા અને બનાસકાંઠા જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજે ગુનાઓમાં સંડોવાયેલા નાસતા ફરતા આરોપીને પકડવા માટે કડક સૂચનાઓ આપી હતી. આ સૂચનાઓના અનુસંધાનમાં deesa વિભાગના નાયબ પોલીસ અધિક્ષક શ્રી CL Solanki અને deesa શહેર ઉત્તર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી RH ઝારિયાના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફના કર્મચારીઓએ સઘન કાર્યવાહી હાથ ધરી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
1138 ખેડૂતોના પીએફએમએસ દ્વારા 19.58 કરોડ રૂપિયા સીધા ખાતામાં જમા. બનાસકાંઠા જિલ્લામાં ચાલુ વર્ષે પણ સરકારે ટેકાના ભાવ જાહેર કરતા તંત્ર દ્વારા બાજરી ખરીદીની શરૂ કરાઈ હતી, ત્યારે ખેડૂતોને ટેકાના ભાવની ખરીદી માટે 1 એપ્રિલથી 30 એપ્રિલ સુધી ઓનલાઈન રજિસ્ટ્રેશન પોર્ટલ ખુલ્લું મુકાયું હતું. બાદમાં રજીસ્ટર થયેલા 3622 પૈકી 2645 ખેડૂતોના મોબાઈલ ઉપર મેસેજ છોડવામાં આવ્યા હતા. જેમાં બનાસકાંઠા જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા બનાસકાંઠા જિલ્લાના 8 તાલુકામાં સેન્ટરો ઊભા કરીને ટેકાના ભાવે ખરીદી શરૂ કરીને 15 જુલાઈ સુધીમાં 9150 મેટ્રિક ટન બાજરીની ખરીદી કરાઈ હતી. રાજ્ય સરકારના નિયત કરેલા ટેકાના ભાવ મુજબ પ્રતિ ક્વિન્ટલે 2925 રૂપિયાના ભાવે ખરીદી કરાઈ હતી. આ સમગ્ર પ્રક્રિયા પૂર્ણ થયા બાદ 1 મેથી 15 જુલાઈ સુધી ટેકાના ભાવે બાજરી ખરીદીમાં 1667 ખેડૂતોની 9150 મેટ્રિક ટન બાજરીની ખરીદી કરવામાં આવી હતી. એનએસયુઆઈ દ્વારા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનમાં બનાસકાંઠા જિલ્લાના તમામ પ્રાથમિક શાળાઓની ઇમારતોની તત્કાલિક સલામતી ચકાસણી કરવાની માંગ કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લા એનએસયુઆઈ દ્વારા બુધવારે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં બનાસકાંઠા જિલ્લાના તમામ પ્રાથમિક શાળાઓની ઇમારતોની તત્કાલિક સલામતી ચકાસણી કરવાની માંગ કરવામાં આવી હતી. તાજેતરમાં સામે આવેલા માળખાકીય ત્રુટિ અને ચાલુ ચોમાસાની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આ પગલું જરૂરી બન્યું છે.